હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા keyaan kitchensમાં. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ જલેબી. એના માટે આપણે બેટર તૈયાર કરીશું. બેટરમાં મેં અહીંયા એક વાટકી મેદો લીધો છે અને એક ચમચી ઘી એડ કર્યો છે. હવે આપણે આને મિક્સ કરી લઈશું. હવે આપણે આને હાથેથી મોઈ લઈશું. જેવું કે આપણે ભાખરીના લોટમાં તેલ એડ કરીને હાથથી મોઈએ છીએ, એ રીતે આપણે આને પણ આ રીતે જ મોઈ લઈશું. બધો જ લોટ આ રીતે મોવાઈ જાય પછી આપણે આમાં એક ચમચી ઈનો એડ કરીશું. એક ચમચીથી થોડો ઓછો રાખવાનો અને આ રીતે પાછું ફરી મોઈ લઈશું. હવે એક કપ પાણી છે એ થોડુંક થોડુંક આપણે એડ કરતા જઈશું અને આપણું બેટર બનાવતા જઈશું. હવે આપણે હાથનો ઉપયોગ કરીશું અને આપણું બેટર બનાવીશું. આ રીતે થોડુંક થોડુંક પાણી એડ કરવાનું અને બેટર બનાવતું જવાનું. જો આ રીતનું આપણું બેટર રાખવાનું, વધારે પડતું જાડું નહીં કે વધારે પતલું નહીં. આ બેટર આપણું જલેબીનું તૈયાર છે. જો આ જે કપ પાણી લીધું હતું એ પાણી આટલું વધ્યું છે. હવે આપણે અહીંયા ચાસણી બનાવીશું. જે વાટકીની માપથી આપણે મેદો લીધો હતો એ વાટકીની માપથી જ ડબલ અહીંયા ખાંડ લઈશું, એટલે કે 2 વાટકી ખાંડ લઈશું અને એનાથી અડધું પાણી લઈશું, એટલે કે એક વાટકી જેવું અંદર પાણી એડ કરીશું. હવે આમાં આપણે ઇલાયચી પાવડર થોડો એડ કરીશું. જો તમારે એડ કરવો હોય તો કરવાનો, નહીં તો ઓપ્શનલ છે. પછી થોડોક કલર એડ કરીશું. મેં અહીંયા કેસર યલો કલર એડ કર્યો છે. હવે આને આપણે ગેસની ફ્લેમ ઉપર રાખીશું અને આને હલાવતા જઈશું. જ્યાં સુધી આપણી ખાંડ મેલ્ટ ન થાય ત્યાં સુધી આને ગેસની ફ્લેમ ઉપર રાખીશું. આ રીતે થોડું થોડું હલાવતા રહેવાનું.
આમાં કોઈ તાર આપણે બનવા નથી દેવાનો, ખાલી ખાંડ જ મેલ્ટ કરવાની છે. જો, આપણી ચાસણી તૈયાર છે. હવે આપણે આમાં એક લીંબુનું સ્લાઇસ એડ કરીશું, જેથી આપણી ચાસણી જામે નહીં એના માટે. આપણું તેલ આવી રીતે ગેસની ફ્લેમ ઉપર ગરમ કરવા મૂકી દેવાનું. તમે અહીંયા ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. આપણું તેલ આવી ગયું છે એટલે આ રીતે આપણે જલેબી પાડી લઈશું. મેં અહીંયા વધારે જલેબી પાડી છે, તમે 3-4 પાડી શકો છો. તમારે અહીં જલેબી તળવા માટે એક સીધા તળિયાવાળું વાસણ લેવાનું, જેથી આપણી જલેબી સારી રીતે ફ્રાય થઈ શકે. એને બંને સાઈડ આપણે ફ્રાય કરી લઈશું. મેં અહીંયા જલેબીનું બેટર સાસની થેલી ધોઈને એમાં ભરીને પાડી હતી. જો તમે ટામેટાં કેચઅપની બોટલ આવે એમાં પણ ભરીને તમે જલેબી પાડી શકો છો. હવે આ રીતે આપણે લઈને ચાસણીમાં એડ કરીશું. ચાસણી આપણી ગરમ હોવી જોઈએ. જો ગરમ ના હોય તો આપણે ગેસની ફ્લેમ ઉપર રાખીને એને ગરમ કરી લેવાની અને આ રીતે આપણે એને 1થી 1.5 મિનિટ માટે એને પીવા દેવાની. આપણી જલેબી સારી રીતે ચાસણી પી જાય પછી આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે કરીને બધી જલેબી કાઢી લઈશું. જુઓ, આપણી આ ઇન્સ્ટન્ટ જલેબી તૈયાર છે, જે બહુ ક્રિસ્પી બની છે. જો તમને આ રેસીપી સારી લાગી હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.